લંકા જવા માટે ભારતના દક્ષિણ દરિયાના કિનારે ઊંચા પર્વત ઉપર બધા વાનરો ભેગા થયા. એટલે કોઈ જવાની તૈયારી કોઈની બતાવી નહીં, મારાથી ન થાય. કોઈએ વળી કીધું કે હું જઈ શકું પણ પાછો આવી ના શકું. હનુમાનજી કાંઈ બોલતા નહોતા, પણ એ એમ એમ પડકારો નહોતા કરતા કે હું જાઉં. એટલે પછી જામુવાનજીએ એના ગુણગાન શરૂ કર્યા, યાદ કરાવ્યા કે તમે તો આટલા સમર્થ છો, જેને આપણે હનુમાન ચાલીસા કહીએ. એટલે હનુમાનજીમાં જોમ આવ્યું અને એને કીધું કે હું જાઉં. જાતા પહેલાં બધા વાનરોને હનુમાનજી પગે લાગ્યા અને રજા લીધી, તો બધા વાનરો રડવા માંડ્યા. હનુમાનજી કે તમે શા માટે રડો છો? હું જાઉં છું અને હું કામ પતાવીને આવી. તો કે એમ નહીં, પણ ભગવાન, અમે તમને ભગવાન માનીએ છીએ, પણ હનુમાનજી તમે જવા સમર્થ છો અને અમે અસમર્થ છીએ ભગવાનનું કામ કરવા માટે, અને પાછા ઉપરથી તમે પગે લાગો છો એટલે અમને સંકોચ થાય છે. હનુમાનજી કે આ તો પ્રભુની લીલા છે, એનું નાટક છે. તમે અસમર્થ છો ને હું સમર્થ છું ને એવું નથી. આ તો તમને અહીંયા રોકાવાની ભૂમિકા મળી છે, મને અહીંયા જવાની ભૂમિકા મળી છે. આપણે આપણી ભૂમિકા ભજવવાની, એટલે કોઈ મોરા પડવાનું નથી. એમ કરીને હનુમાનજી ગયા. હનુમાનજીએ જે સમજાવ્યું કે આ તો ભગવાનની લીલા છે, નાટક છે, જેને ભાગે જે પાત્ર આવે એ ભજવવું પડે. સાચી વાત છે. નાટકમાં જે પાત્ર જેને ડાયરેક્ટર આપે એ ભજવવું પડે. નાટકમાં અમીર માણસનું પાત્ર કરતો હોય એ ખરેખર અમીર ના હોય, અને ગરીબ માણસનું પાત્ર કરતો હોય એ ખરેખર ગરીબ ના હોય. એક રાજાનું પાત્ર કરતો હોય ને નર્તકી આવે ને રાજા ખુશ થઈ જાય એનું નૃત્ય જોઈને, તો એમ કે આને 10,000 સોના મોહર આપી દો. અને પછી પડદા પાછળ જઈને મેનેજરને કહે કે મને પગાર દેજો, મારે ઘઉં લેવાના છે. આવું છે. એટલે આમ મારું પાત્ર છે. આપણે બધાને એમ જ છે, આપણે પાત્ર ભજવવા આવ્યા છે, આપણે આપણી ભૂમિકા યોગ્ય રીતે ભજવીએ તો ભગવાન તરફથી આપણને ઇનામ મળે, અને યોગ્ય ના ભજવીએ તો સજા મળે. એટલે આ બધી પ્રભુની લીલા છે. હનુમાનજીની વાત મગજમાં રાખવા જેવી છે.